રક્ષાબંધનને ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાખડીઓની દુકાનમાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ વર્ષે રાખડીઓની જુદી જુદી વેરાયટી પણ જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જુદા જુદા ગ્રહ તેમજ ગોમતી ચક્ર અને રુદ્રાક્ષની રાખડીઓની વધુ પ્રમાણમાં ખરીદી કરતા લોકો જોવા મળી રહ્યા છે. નાના બાળકો માટે લાઇટિંગવાળી રાખડીઓ વધુ પ્રમાણમાં વેચાણ થતું જોવા મળે છે, ત્યારે જુદા જુદા કંકુ ચોખા સાથેના ગિફ્ટ હેમ્પરની પણ ડિમાન્ડમાં વધારો જોવા મળી રહ્યો છે. બહેનો પોતાના ભાઈઓ માટે મીઠું મોં કરાવવા માટે મીઠાઈ તેમજ ચોકલેટ લઈને જતા હોય છે, ત્યારે જુદા જુદા ગિફ્ટ હેમ્પર પણ જોવા મળી રહ્યા છે.
રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનનો અનમોલ તહેવાર જે છે તે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જુદી જુદી જે રાખડીઓની દુકાનમાં બહેનોની ભારે ભીડ જે છે તે જોવા મળી રહી છે. આ વર્ષે અવનવી જે રાખડીઓ છે તે પણ જોવા મળી રહી છે, સાથે જ ગિફ્ટ હેમ્પર પણ જોવા મળી રહ્યા છે. બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે તેમને જ્યારે રાખડી બાંધતી હોય છે ત્યારે વાત કરવામાં આવે તો જુદી જુદી જે કહી શકાય કે કંકુ ચોખા અને તેની સાથે જે રાખડી જે છે તે જોવા મળતી હોય છે. સાથે જ આ વખતે જે ગિફ્ટ હેમ્પર માટે પણ અલગ અલગ જે કહી શકાય કે રાખીનું જે આ બોક્સ છે કે જેમાં બહેન પોતાના ભાઈ માટે રાખડી તેમજ સ્વીટ લઈ જતા હોય છે તે જોવા મળતી હોય છે. ત્યારે ગણતરીના દિવસો જ્યારે બાકી રહેતા હોય છે ત્યારે અત્યારે રાખડીમાં અત્યારે લોકો અને ખાસ કરીને બહેનો જે છે તે અત્યારે અહીંયા લેવા આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, જે પ્રમાણે રાખડી આપ જોઈ રહ્યા છો, ગત વર્ષ કરતાં આ વર્ષે કંઈક અલગ ડિઝાઇન છે અને ખાસ કરીને કયા પ્રકારના જે કહી શકાય ડિઝાઇન આપને જોવા મળી?
બસ આ વખતે ભગવાનમાં જેમ કે કનૈયાની છે, શ્રીનાથજીની છે, એવી અલગ વેરાયટી છે અને પણ ભાવ બી એવો છે, થોડો વધારે છે.
શું કહેશો, ગત વર્ષ કરતાં આ વર્ષે કેટલા ટકા, લગભગ 5-10% ભાવ વધારો છે કે કઈ રીતનો ભાવ વધારો છે?
ભાવ તો ઘણો છે, 15-20% જેટલો વધારો લાગી રહ્યો છે.
ચોક્કસ જે પ્રમાણે વાત કરવામાં આવે તો જુદી જુદી ડિઝાઇનના જે કંકુ ચોખાની જે પ્લેટો છે તે પણ આ વખતે નવી આવી છે, નવી આવી છે કે જે ભાઈ પોતાના ઘરે જ્યારે બહેન આવતી હોય છે ત્યારે કંકુ ચોખાથી તિલક કરીને લાંબી આયુષ્ય માટે રાખડી બાંધતી હોય છે. ત્યારે આ વર્ષે ખૂબ જ અલગ અલગ જે વેરાયટીઓ છે તે જોવા મળી રહી છે. સાથે જ આ વખતે જે જુદા જુદા મણકા એટલે કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણેની જે આ રાખડીઓ છે તે જોવા મળી રહી છે. સાથે જ વાત કરવામાં આવે કે આ વખતે કેટલો ભાવ વધારો છે, કઈ રીતનું અને ખાસ કરીને કેવી ઘરાકી છે તે પૂછીશું. રાજુભાઈ, શું કહેશો, જે પ્રમાણે આ વર્ષે વાત કરીએ તો રક્ષાબંધનમાં કેવી ઘરાકી અને ગત વર્ષ કરતાં કેટલો ભાવ વધારો?
આ વખતે ખૂબ જ સારી ઘરાકી પહેલેથી રહી છે. બહેનો પોતાના ભાઈઓ જે દૂર રહેતા હોય છે એમના માટે કુરિયર અથવા તો પોસ્ટ દ્વારા જે મોકલવામાં આવતી હોય છે અને કદાચ ક્યાંક લેટમાં પોસ્ટ કરવામાં આવે તો મોડી પહોંચતી હોય, તો આ વખતે બહેનો વહેલી જાગી અને વહેલી પરચેસ કરી અને પોતાના ભાઈ માટે મોકલેલી છે. હવે રહી વાત આપણે ભાવ વધારાની, તો ગત વર્ષ કરતાં આ વર્ષે 10થી 15 ટકાનો ભાવ વધારો છે. એનું મુખ્ય કારણ એ છે કે જે રાખડીમાં રો મટીરિયલ વપરાય છે અને લેબર કામ જે મોટાભાગે મહિલાઓ કરતી હોય છે એનો જે ભાવ વધારો છે એના અનુસંધાનમાં એની કોસ્ટ એટલી ઊંચી પડે છે આ વખતે.
ચોક્કસ વાત કરીએ તો જે પ્રમાણે ગત વર્ષ કરતાં ગ્રાહકીમાં આ વર્ષે કેવું જોવા મળે છે, ગત વર્ષ કરતાં વધારે છે કે કેમ?
ગત વર્ષ કરતાં આ વર્ષે અમે છેલ્લા દોઢ મહિનાથી અમારું સેલિંગ ચાલુ થાય છે, ખૂબ જ વધારો અમે જોઈએ છે. તદુપરાંત એક નવું પણ જે એનજીઓ ચાલતા હોય, ટ્રસ્ટ ચલાવતા હોય છે કે જે મોટા બલ્ક ગ્રુપ ચાલતા હોય છે, આ લોકો પણ એક સામૂહિક રક્ષાબંધનની ઉજવણી કરવાના છે. એ પર્પઝ સામૂહિક અને બલ્કમાં પણ રાખડીઓ અમારી પાસેથી પરચેસ કરીને ગયેલા છે.
તો ચોક્કસ જે પ્રમાણે રાખડીઓ અને ખાસ કરીને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે મોટી સંખ્યામાં અહીંયા જે કહી શકાય કે અવનવી રાખડીઓ છે તે માર્કેટમાં જોવા મળી રહી છે. જુદી જુદી રાખડીઓ વાત કરીએ તો ભાભી રાખડી પણ જે બાંધતા હોય છે ત્યારે તેની પણ અલગ અલગ જે કોમ્બો રાખડીઓ છે તે અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.